હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું હું ઈ આરોપી નથી મારું નામ જ અલગ છે હું આપને મારા ડોક્યુમેન્ટ બી બતાવું છું આ મારા ડોક્યુમેન્ટ છે અંકિત સંપતલાલ સાખલા મારું નામ છે હું આપ બધા મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં રાજકોટના ગુજરાતમાં આપ બધા નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દ થી જલ્દ આપ હટાવો આમાં મારી ઓર મારી ફેમિલી માટે બહુ આ ખતરનાક સાબિલ થઈ શકે છે તો આપ બધાયને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દ થી જલ્દ ડિલીટ મારશો અને આ વિડીયો જલ્દી જલ્દ આપ વાયરલ કરશો ધન્યવાદ સાદર જય જીરેન્દ્ર